ઘરના મંદિરમાં આ દસ વસ્તુઓ ભૂલથી પણ ન રાખવી જોઈએ. ઘરનું મંદિર એક એવું સ્થાન હોય છે જે ઘરમાં સુખ શાંતિ લાવે છે. ઘરના મંદિરમાં એવી વસ્તુઓ રાખવી જોઈએ જે સકારાત્મક ઉર્જા આપતી હોય. જો તમે પણ તમારા ઘરમાં સુખ અને શાંતિ લાવવા માંગતા હોય અને તમારા ઘરને ધન ધાન્યથી ભરવા માંગતા હોય તો તમારે ઘરના મંદિરમાં કઈ વસ્તુ રાખવી જોઈએ અને કઈ વસ્તુ ન રાખવી જોઈએ એ જાણવું ખૂબ જ મહત્વનું છે. તો મિત્રો, આપણે એ બધું જાણીએ એ પહેલાં બે હાથ જોડીને તમને પ્રાર્થના કરું છું કે આ વિડીયો અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં, જેનાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર નિરંતર બનેલી રહેશે અને તમારું ઘર સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. નંબર એક, ઘરના મંદિરમાં ભગવાનની તૂટેલી અથવા ખંડિત મૂર્તિઓ અને ફાટેલા ફોટા ક્યારેય ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આવી મૂર્તિઓ અને ફોટાની પૂજા કરવાથી શુભ પરિણામ નથી મળતું અને એમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. ઘણી વખત લોકો જાણતા અજાણતા ઘરના મંદિરમાં તૂટેલી મૂર્તિઓ રાખે છે, જેનાથી ઘરના સભ્યો પર અશુભ અસર પડે છે. આપણે હિન્દુ પરંપરા મુજબ તૂટેલી મૂર્તિ અને ફાટેલા ફોટા વહેતી નદીમાં પધરાવી દેવા જોઈએ. નંબર બે, ઘરના મંદિરમાં અગરબત્તીના ખાલી પેકેટ, કરમાયેલા ફૂલો અને હાર અથવા પૂજા સંબંધિત અન્ય કોઈ અનઉપયોગી વસ્તુઓ ન રાખવી જોઈએ. આવી વસ્તુઓને તરત જ ઘરના મંદિરમાંથી હટાવી દેવી જોઈએ. આ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે અને ગરીબીને આમંત્રણ આપે છે. આવી વસ્તુઓ વાસ્તુ દોષ અથવા મંગળ દોષ જેવા દોષો પણ ઉત્પન્ન કરે છે. નંબર ત્રણ, પૂજા ઘરના નિયમો અનુસાર ભગવાનને ચડાવવામાં આવેલા પ્રસાદ ભોગ ચડાવીને ઘરના મંદિરમાંથી બહાર રાખવો જોઈએ. વાસ્તવમાં ભગવાનને ચડાવવામાં આવેલો પ્રસાદ ગ્રહણ કર્યા બાદ એઠો થઈ જાય છે, જેથી પૂજા ઘરમાં ભગવાનને ચડાવવામાં આવતો પ્રસાદ અર્પણ કર્યા બાદ તરત જ બહાર રાખવો જોઈએ અને એ પ્રસાદ બધાને આપવો જોઈએ. નંબર ચાર, ઘરના મંદિરમાં ક્યારેય પણ દેવી દેવતાઓને ખંડિત એટલે કે તૂટેલા ચોખા ન ચડાવવા અને જો મંદિરમાં આવા ચોખા હોય તો એને દૂર કરવા જોઈએ અને એની જગ્યાએ આખા ચોખા મૂકવા જોઈએ. ઘરના મંદિરમાં ફાટેલા ધાર્મિક પુસ્તકો ક્યારેય ન રાખવા જોઈએ. જો પુસ્તકો ફાટી ગયા હોય તો એને વહેતા પાણીમાં પધરાવી દેવા જોઈએ. નંબર પાંચ, સનાતન ધર્મમાં પૂજા સમયે ધૂપ, દીવા અને અગરબત્તી કરવાનું વિધાન છે. આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. લોકો રોજ સ્નાન અને ધ્યાન કર્યા બાદ દેવી દેવતાઓની પૂજા કરે છે. આ સમય દરમિયાન ધૂપ, દીવા અને અગરબત્તી પ્રગટાવવામાં આવે છે. આ વસ્તુઓને બાળ્યા બાદ એની બળેલી માચીસની દીવાસળી મંદિરમાં જ રાખે છે. આવું કરવું એ વાસ્તુશાસ્ત્રમાં વર્જિત માનવામાં આવે છે, જેના કારણે વાસ્તુ દોષ થાય છે તેમજ પૂજાનું ફળ પ્રાપ્ત નથી થતું. એટલા માટે તમારા ઘરના મંદિરમાં ભૂલથી પણ માચીસની બળી ગયેલી દિવાસળી ન રાખવી જોઈએ. નંબર છ, ઘરના મંદિરમાં પૂજાના વાસણોનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે એ વાસણો તૂટેલા ફૂટેલા ન હોય. પૂજામાં તૂટેલા વાસણોનો ઉપયોગ કરવો એ અશુભ માનવામાં આવે છે. આવી વસ્તુઓને તાત્કાલિક ઘરની બહાર રાખવી જોઈએ, જેથી કોઈ પણ પ્રકારની તકલીફથી બચી શકાય. ઘરના મંદિરમાં તૂટેલા વાસણો રાખવાથી ઘરમાં આર્થિક તંગી આવે છે. ઘરના મંદિરમાં હંમેશા યોગ્ય વાસણોનો ઉપયોગ કરવો જોઈએ, જે જીવનમાં સકારાત્મકતા લાવે છે. નંબર સાત, લોકો રોજ એના મંદિરને ફૂલોથી શણગારે છે. ભગવાનની પૂજામાં ફૂલોને આવશ્યક માનવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો મંદિરના કોઈને કોઈ ખૂણામાં પૂજા માટે ચડાવેલા સુકાયેલા ફૂલોને પણ રાખે છે. આવી આદત સારી નથી હોતી. વાસ્તુ અનુસાર આવા સુકાયેલા ફૂલો નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. સુકાઈ ગયેલા ફૂલ ઘરના મંદિરમાં રાખવા એ ગરીબીને આમંત્રણ આપવા જેવું કહેવાય છે. આનાથી અકાળ મૃત્યુ, મંગળ દોષ અથવા લગ્નમાં વિલંબ જેવી સમસ્યાઓ થઈ શકે છે. નંબર આઠ, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં પૂર્વજોની તસવીર ક્યારેય ન લગાવવી જોઈએ. ઘરના મંદિરમાં આવી તસવીર લગાવવી એ અશુભ માનવામાં આવે છે. એટલા માટે ઘરના મંદિરમાં આપણા પૂર્વજોના ફોટા ન લગાવો, એને ઘરમાં અન્ય જગ્યાએ લગાવવા જોઈએ. નંબર નવ, જો તમારા ઘરના મંદિરમાં ભગવાનના વસ્ત્રો ફાટી ગયા હોય તો એને તરત જ કાઢી નાખો. આ વસ્તુઓ પૂજામાં ધ્યાન કેન્દ્રિત કરવામાં અવરોધક બની જાય છે અને ગરીબી તરફ દોરી જાય છે અને આવી નકારાત્મક બાબતોથી પ્રાર્થનાનું કોઈ અસરકારક પરિણામ નથી મળતું. આ વસ્તુઓને અશુભ માનવામાં આવે છે. એને ઘરના મંદિરમાંથી દૂર કરવી જોઈએ અને નવી વસ્તુઓ લાવવી જોઈએ, જેનાથી તમારા જીવનમાં સમૃદ્ધિ અને પૂજાનું ફળ પણ પ્રાપ્ત થાય.
નંબર દસ, એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘરના મંદિરમાં ક્યારેય ઘડિયાળ ન રાખવી જોઈએ. ઘરના મંદિરમાં ઘડિયાળ રાખવાથી તમારી પૂજામાં અડચણો આવે છે, જેનાથી તમારું ઈચ્છિત પરિણામ નથી મળતું. ઘણી વખત લોકો પોતાના ઘરના મંદિરમાં એક જ દેવી દેવતાની ઘણી બધી તસવીરો અથવા મૂર્તિઓ રાખે છે, પરંતુ આવું ક્યારેય ન કરવું જોઈએ. આવું કરવાથી ઘરની સુખ સમૃદ્ધિને હાનિ પહોંચે છે. નંબર અગિયાર, લગભગ દરેક વ્યક્તિ પોતાના ઘરના મંદિરમાં શંખ રાખે છે. શંખને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરના મંદિરમાં શંખ રાખવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે ઘરના મંદિરમાં શંખ રાખવાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. પરંતુ તમારા ઘરના મંદિરમાં એકથી વધારે શંખ ક્યારેય ન રાખો. મંદિરમાં એકથી વધુ શંખ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને આર્થિક નુકસાન થાય છે. તો ચાલો હવે જાણીએ એવી ખાસ વસ્તુઓ વિશે જે તમારા ઘરના મંદિરમાં હંમેશા રાખવી જોઈએ. ઘરમાં આ વસ્તુઓની પૂજા કરવાથી ધન પ્રાપ્તિ થાય છે. આવા ઘરમાં દેવી લક્ષ્મીનો કાયમ વાસ રહે છે. નંબર એક, મોરનું પીછું. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મોરનું પીછું રાખવાથી નકારાત્મક ઉર્જાને દૂર રાખવામાં મદદ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણને મોરનું પીછું ખૂબ જ પ્રિય છે અને પૂજા સ્થાન પર મોરના પીછા રાખવાથી ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને ભગવાનની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં મોરના પીછા હોય છે ત્યાં ક્યારેય નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થતો નથી. આ કારણથી મોરના પીછા હંમેશા પૂજા સ્થાન પર રાખવા જોઈએ. નંબર બે, ઘંટડી. શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં ઘંટડી જરૂર હોવી જોઈએ. ઘણા લોકો પોતાના ઘરના મંદિરમાં ઘંટ લગાવે છે તો ઘણા લોકો હાથમાં નાની ઘંટડી રાખે છે. કોઈ પણ સ્થાને મંદિર હોય, પરંતુ મંદિરમાં ઘંટ વગાડવો જોઈએ. તેનાથી ઘરનું વાતાવરણ સુધરે છે અને નકારાત્મકતા દૂર થાય છે. નંબર ત્રણ, શંખ. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને શંખ ખૂબ જ પ્રિય છે. આવી સ્થિતિમાં ઘરમાં પૂજા સ્થાન પર શંખ અવશ્ય હોવો જોઈએ. ઘરના મંદિરમાં શંખ રાખવાથી ઘરનું વાતાવરણ સુધરે છે અને હંમેશા સકારાત્મકતા જળવાઈ રહે છે.
તેમજ ભગવાનની પૂજા દરમિયાન શંખની પૂજા કરવી અને નિયમિતપણે એને વગાડવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. શંખના અવાજથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બનેલી રહે છે. નંબર ચાર, પાણી ભરેલા કળશને દેવતાનું સ્થાન માનવામાં આવે છે. વાસ્તવમાં આપણે પાણીને શુદ્ધ તત્વ માનીએ છીએ, જે ભગવાનને આકર્ષે છે. તેને મંગળ કળશ પણ કહેવામાં આવે છે. કાંસ્ય અથવા તાંબાના કળશમાં પાણી ભરાય છે. તેમાં આંબાના પાન રાખવામાં આવે છે અને એના ઉપરના ભાગ પર શ્રીફળ મૂકવામાં આવે છે. રોલી, સ્વસ્તિક જેવા પ્રતીકો કળશ પર બનાવવામાં આવે છે અને એના ગળામાં રક્ષાસૂત્ર બાંધવામાં આવે છે. પાણીના કળશમાં પાન અને સોપારી પણ નાખવામાં આવે છે. નંબર પાંચ, ગંગાજળ. પૂજા સ્થળ પર ગંગાજળ રાખવાની વાત કરીએ તો હિન્દુ ધર્મમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં માતા ગંગાનું વિશેષ સ્થાન છે. માતા ગંગાને જીવનદાતા માનવામાં આવે છે, તેથી જ ગંગાજળનું વિશેષ મહત્વ હોય છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં ગંગાજળ છાંટવાથી આખું ઘર પવિત્ર થાય છે. એટલે ગંગાજળનો ઉપયોગ પૂજા અથવા ઘરમાં કોઈ પણ શુભ કાર્ય દરમિયાન કરવામાં આવે છે. ગંગાનું પાણી ક્યારેય બગડતું નથી. આવી સ્થિતિમાં તમારે તમારા ઘરના મંદિરમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. આ ઉપરાંત પૂજા દરમિયાન રોજ ગંગાજળનો ઉપયોગ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘરમાં ગંગાજળ રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારેય ધન ધાન્યની કમી નથી રહેતી. પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે ઘરના મંદિરમાં ચાંદી અથવા પિત્તળના વાસણમાં ગંગાજળ રાખવું જોઈએ. નંબર છ, સનાતન ધર્મમાં ગાયને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું પણ માનવામાં આવે છે કે ગાયની અંદર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. હિન્દુ ધર્મમાં ગાયને જેટલી શુભ માનવામાં આવે છે, ગૌમૂત્રને પણ એટલું જ પવિત્ર માનવામાં આવે છે. પૂજામાં ગૌમૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. સાથે સાથે ગાયના ઘીને પણ પૂજામાં આવશ્યક માનવામાં આવે છે. ઘરના મંદિરમાં આ બંને વસ્તુઓ હોવી ખૂબ જરૂરી છે. નંબર સાત, હિન્દુ ધર્મમાં સ્વસ્તિકને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એ ઘરના મુખ્ય દ્વાર પર હોવું જોઈએ અને એની સાથે ઘરના મંદિરમાં પણ સ્વસ્તિક બનાવવું જોઈએ. તમે એને પૂજા થાળીમાં પણ બનાવી શકો છો. એનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર આઠ, શાલિગ્રામ. સામાન્ય રીતે જે લોકો પોતાના ઘરમાં તુલસી રાખે છે એમના ઘરમાં પણ શાલિગ્રામ હોય છે. શાસ્ત્રો અનુસાર શાલિગ્રામને ઘરના પૂજા સ્થાન પર રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા મેળવવાનો સૌથી સરળ ઉપાય એ છે કે ઘરના મંદિરમાં રાખવામાં આવેલા શાલિગ્રામની નિયમિત પૂજા કરવી. શાલિગ્રામ એ ભગવાન વિષ્ણુનું સ્વરૂપ છે. આવી સ્થિતિમાં પૂજા સ્થાન પર શાલિગ્રામ રાખવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો નથી કરવો પડતો. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેનાથી તમને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.